નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લોકસભાની ચૂંટણીની આચારસંહિતા વચ્ચે ચૌદ જેટલા આસિસ્ટન્ટ પ્રોફેસરોના પ્રોબેશન પીરિયડ વધુ ચાર માસ માટે લંબાવવાનો નિર્ણય લેવાતા સવાલો ઊભા થયા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લોકસભાની ચૂંટણીની આચારસંહિતા વચ્ચે ચૌદ જેટલા આસિસ્ટન્ટ પ્રોફેસરોના પ્રોબેશન પીરિયડ વધુ ચાર માસ માટે લંબાવવાનો નિર્ણય કર્યો છે. જો કે આચારસંહિતા વચ્ચે યુનિવર્સિટી આ નિર્ણય કરી શકે કે કેમ તે ચૂંટણી પંચ નિર્ણય કરશે, પરંતુ ઓગણત્રીસ માર્ચના રોજ યુનિવર્સિટીના જુદા જુદા ભવનના ચૌદ જેટલા પ્રોફેસરોના પ્રોબેશન પૂર્ણ થતા હોવાથી તેમને વધુ ચાર મહિના લંબાવવા નિર્ણય કર્યો છે. આ મામલે યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રાર રમેશ પરમારે જણાવ્યું હતું કે અગાઉ જે પ્રોફેસરોના પ્રોબેશન પૂર્ણ થઈ રહ્યા છે તે અંગે સરકારનું માર્ગદર્શન માંગ્યું હતું, પરંતુ તે હજુ આવ્યું નથી અને હાલ ચૂંટણી આચારસંહિતા હોવાથી યુનિવર્સિટીની મહત્વની મિટિંગ પણ મળી શકે તેમ નથી. તેથી અમે આ પ્રોફેસરોના પ્રોબેશન ચાર માસ માટે લંબાવ્યા છે. એક વર્ષ અગાઉ અઠ્યાવીસ કે ઓગણત્રીસ માર્ચે તેમને નિમણૂક આપવામાં આવી હતી. પ્રોબેશન પીરિયડ બે વર્ષ સુધી લંબાવી શકાય તેવી યુનિવર્સિટી પાસે સત્તા છે, કારણ કે યુનિવર્સિટી કોઈ નવી નિમણૂક નથી કરી રહ્યું. જે પ્રોફેસરોને પ્રોબેશન પૂર્ણ થઈ રહ્યા છે તેમને લંબાવી રહ્યું છે. Dhaval Gondela, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.